હવે ખાતર નોશીન પાયા ને એટલે થોડો કલરમાં આયા ના કોમ વળી થોડા ભૂરા પડી ગયા. લ્યા આ જુગુજી ભેંસું પેલી બાજુ બતા નહીં ને શેઠ હમણાં શીલા નાખી દે છે, ઢોરો બધું બગાડે છે. આ રાતે મને લાગે છૂટી ગયેલા છે શું એડા ખાઈ ગયેલા, પેલા પાંચસો ડોકા ખાઈ ગયેલા છે.
શું ખાઈ ગયા ખાઈ ગયા કરો છો?
કાળુજી સમજો શકો
કેમ હે? અચ્છા, આ ઢોર બોર અંદર બગાડ કરો છો?
આ બગાડા જોગોજી કરાવે છે. તો આ આટલેથી આ બાજુ દૂધો બધું રમણ ભમણ કરાવ્યું છે.
આ પગે પગ કર્યા, આ ઉલમાં ચો ઈડો જ નહીં રાખ્યો તમાર તો.
આ તાર જુઓ કે એડા બધું રમણ ભમણ ઉડાડ્યું છે.
અને લેબુજી, તમે આ લેબડા રે આ કપાઈ નાખો. જો એક તો આ ઢોર બોધવાનું હોય ને જાય હોયથી ઘેર લઈ જાય ને લેબડા કપાઈ નાખો એટલે હોય તમારે કોક થોડું ઘણું તોન થાય.
લેબડા
ઓએ આ લેબડા તમે કપાઈ નાખો મૂકો, કેમ કે સોયલો પડે ને એટલે આપા કેટલું બગાડ થાય છે આટલામાં તો જો એક તો ઢોરા કરે, આ સોયલો પડે એટલે કોઈ થાય ના.
એટલે લેબડા તો પણ હવે આ મારો એડા વાયા પરાથી નહીં નકે
હું બાલ્યામ જોશો
આ કાળુજીને કેવી વાત તો હાસી છે. ના હોય તો લેબડા કપાઈ ના ખાવું. કોક ગ્રાહક મળ્યો હોત ને તો આલી ગયો હોત ત્રણે ત્રણ રાખવા જ નહીં. આ જોગાજી એડા ચો બગાડ નહીં થતો, મારે જ બગાડ થાય છે. ના ના એનું તો આસર છે પાછો.
એ તો લેબુજી હું વર રાખું રાત દાડો તેમાં.
એટલે આ ઓરની ચો પતારી ફરીથી આ લેબડા બધું બધું બગાડ્યું છે યાર, કોઈ ખબર પડે છે કે નહીં પડતી તને?
તારે તે લેબડા ચો બગાડે છે લેબુજી? તો ભેંસું બાંધવી પડે છે તેમાં લેબડા. આ તો સોયડો હારો છે
હારો ને કાલથી ભેંસું લઈને જતા રહ્યા તો ઘેર. લેબડા ત્રણે ત્રણ આલ્યા રાખે પાછા.
લેબુજી.
હાલ તરત જ આવવાના છે કે હાવ કાપી નાખવા થડમ હજી રાખવા જ નહીં. આ તું દે આ બધો બગાડ કેટલો કર્યો છે બતાવ.
પણ લેબુ હવે લેબુજી તમારે ચો બગાડ્યું છે એટલું બધું?
એટલે લેબુજી લેબુજી પછી કર દે. આ તું આ ચો ઓલ રાશી છે, આ ત્રણ ઓલું ખાઈ ગયા આખા આખા ખેતરમાં પગ છે તારા ઢોરો નથી.
એ તો આ ઓલમાં તમે એડા સોંપ્યા જ નહીં તો ચોથી ઉજ્યા હશી?
એટલે આ ચાર દંડા તો ગાળા બુર્યા છે, આ તારી ઓળિયું નહીં મટતી એકે દાડાની.
ચો ગાળા તો ચો બુરેલા લાગતા નહીં લેબુજી.
આ જો લેબડા ખાના મોયસી પાછો તું કાલે ઉઠીને વિરોધ કરી જ નહીં સારા પાછું. આ લેબડા આપણા મોયસી પાછા તણી ખાવા તો નહીં આવે કાલે ઉઠીને.
અને હળગાય તું થોડું પાછું ઓછું હળગાય, એ વધારે હળગાવા દે થોડું.
તો મારા મોજ
આ મોયસી લેબડા આટલી.
હા
આ જુઓ શરત જોજો પાછી કાલે ઉઠીને ધણી થવા તો નહીં મેળ આવે પાછો.
લેબુજી તમે કોસી ગયા તો છો ને મારી ભેંસું બોધો તમે ખટાતું નહીં. બીજી વાત એ
અરે એ કેમ લડ લડ કર્યો છો
ના ના ભાઈ
એટલે કાળુજી આ આ જાની મેં ભેંસું બોજી છે ને તારના લેબુજી એટલી કોશેરી કરે છે, એટલી કોશેરી કરે છે કે હવે હવે એવા એવો કહેતા કે લેબડા કઢાઈ નાખો.
કાળુજી અલ્યા કોશીની જો પતારી ફરીથી.
તમે?
આ કાળુજી વાત હોભળો. આ જો આટલામાં જો એડા રાખ્યા છે
એ તો અલ્યા ઢોર છે માટે
ના લેબડા જ રાખવા નહીં, કપાઈ નાખાવા છે. હાવખે મારે બહુ સોય પડે છે. અમે
તમે તાર બરોબર મારો કદી બેસું ના બોધે, પણ હું થોડું અહીંયા વાળું બોલવું પડે.
હું મારવામાં તો પાછો એક નંબર છું, પણ મારો બીક લાગે છે ફરિયાદ કરે લે.
હું એ તો અલા લેબુજી ભેંસું બોધે એમાં કોઈ બગાડ ના થાય.
એટલે.
અને જોગુજી તમે તો ભેંસું બોધે રાખો અને બગાડ કરાય રાખો, એવું શું રળિયા ઢોર તો ખાઈ જાય છે, ભેંસું ખાય એમાં શું છે?
હા, એને શું હતો છે
તમે તો હબકાયા રાખો, હું ઊભો છું.
લેબુજી?
હા
પેશું તો હું એની વાતે થોડું લેબડાય નહીં કાપવા દઉં તમને પાછા. હું
ના લેબડા તો જો આજ હોજ પડતા પડતા નહીં હોય પાછા લેબડા.
પણ કાપવા તમે ઓ આવશો કે
અલ્યા એમ
કાપા તો હોય જ આવશે ટચો તા. હા
તો તો પણ ભાઈ એમ ના સમજતા કે લેબડા ભેગા ભેગા તમે કપાઈ દો ભેગા પાછા.
તમે કપાઈ જાહો અને ઢોરો લઈ જાતો રકાલી
અલ્યા વાત કહો, તમે તો લડાઈ રહ્યો ને ફરિયાદ બનિયાદ થાય ફોન કરજો, હું પછી આવું. હો હા હા
જમીનમાં છોડાવશો મન તો તો ફોડું ફોડી નાખો હાલત પાવડા ભેળો.
એ તો કોઈ વાંધો નહીં, હું સુણાવજો. હા, આવજો ને, લડ લડ ના કરતા, હવે સુધરી જાઓ સુધરી જાઓ.
જો લેબડા તો કપાહે કપાહે ને કપાહે, તારાથી જે ફોડે પાડો હોય ને પાડી નાખજી.
મારે ભેંસું બોધ્યું છે તેમાં હું લેબડા તમને નહીં કાપવા દઉં હું.
અલ્યા પેસું તો લઈ જાય તારા ઘેરમાં બધી કરી.
પણ લેબુજી આ તમે તમારે બગાડ શું છે? આ તો મારે નહીં બગાડ, આ બોલશે આખી બોલશે. હા હા, પાછળ લેબુજી વાત.
અલ્યા પકડી શું કેમ તું તું પકડી શું કેમ?
એ શું થાય? એ એ એ જોગુજી નહીં પકડી રહ્યો અમે, તમે ત્યાં ચિંતા મત કરો.
અલ્યા અલ્યા એમ એમ તાજી શું
હબળો હબળો, શું શું તમારે
હે હે અલ્યા એમ થઈ કોમ કોમ હું અમુક કોદાળ અહીંયા હું બગાડ કરાવું છું
બગાડ તો નહીં લાગતો? એડા હારા દેખો ના
લાગે છે? હવે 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 એમ થઈ હવે એને ઓલી કોઈ ઈડા નહીં તો મારે છે કોઈ ઈડા?
અલ્યા એક નંબર નું કોસી રહ્યું છે તું તો.
તમારે ચોક આસો આસો છે.
આ મારે ભાઈ તિયક સડાયો છે, પેસું બોધ્યો બાળી ગયો છે કે લેબડા કપાવા છે.
વે હાસો વે જાય.
હાવ કે કપાઈ નાખા, હાવ કપાઈ નાખા. લે શું કરું છું?
હા હા, લેબડા તમારા છે ને?
લે
એમ થઈ ઘણા તો સારું કરી તમે આવી ગયા, મારે બધો મારા મન માર્યા વાળો નારો
હા હા, લેબડા તમારા છે?
હું મને હાથ અડી ગયો તો ખબર છે.
હાસો સડ્યો. લેબડા સારા છે જુગુજી, તમારા છે ને?
એટલે અમારે બે અડધો અડધ ભાગ દે જટજટા માથા છે.
અલ્યા જુગુજી, તમારા પૈસા કેમ આલવાના મારે?
હા, પૈસાના પૈસા લેબડા ચો વેચવાના છે?
આ લેબડા ના? એટલે હા, તમે કાળુજીએ કીધું તે ભલા માણસ ત્રણ લેબડા ઉભા છે કે તમારે બે ટ્રેક્ટર ભરાય.
એટલે યમતાજી તમે તમે લેબડા લેવા આવ્યા છો કે અમને મિલાવા આવ્યા છો? હોય
હા ભાઈ, હું ચો તમને મેલાવા આવ્યો છું, હું તો લેબડા રાખવા આવ્યો છું.
એટલે લેબડા કીધું કોને તમને? મને એમ કે પેલું
એટલે કાળુજીએ વળી બીજું કોણ કે
અલ્યા કાળુજી તો હાલતા તરત કોઈ ગયા છે અમન બેન પેલું કરીને આમ.
તાર હું પેલા.
લે કાળજી કાળજી શું કરે?
લેબુજી વધારે મત બોલજો તમે.
કાળજી કાળજી શું કરે? કોકનું નામ નહીં લેવાનું રસમાં, મારા લેબડા જ નહીં રાખો.
લેબડા પણ હું ને હાલવા દઉં લેબુજી.
હા હા,
કોકનું નામ જમ લઈ લે.
લડો લડો લ્યા, લેબડા જો છે ચાલુ કરું કાપવાનું.
હા ઓછી બસો ઓછી કાપી નાખ તું તાર. એમ તાઈ ફાલ ફાલ લઈ દઉં, પૂંછડે પૂંછડે ઉભું રાખો,
હા
ના એમ તો પાછો હમ હમું નહીં રે પાછો
કાપી નાખો. લા હું કહું છું તમ તાર.
ટચકા ઉડી છે.
ટસકા ઉડે તો હું આડો પડ્યું તને.
પણ આ કને ફોરો કરેલો છે, મારે ભાવ કપાઈ જાય.
આર્યું લ્યા, મારું બધું શિયાળાનું કાપી કાપી નોખે છે.
એમ એમ તો તમે તમે શું લેવા આવ્યા મને કહેજો, તમે તમે જતા રહેજો ના નકર તમે એમાં ટસકા ઉડશે હમણાં પાછા.
લ્યા હું તો લેબડો રાખવા આવ્યો છું.
અલ્યા તમ તાર આઈને કાપી નાખ્યું.
અલ્યા પણ એમ તો તમારે મને લેબડે નહીં અડવા દઉં પાછો.
અલ્યા પણ એને શું કરવા મેં કીધું છે?
શું કહો શું કહો તમે મને એકલો ભાઈ બીવરાવો, બે જણા ભેગા થઈ ગયા છો.
અલ્યા તાગુ લેબડા કાના મોય છે શીખ ને.
એ તો મારે શું જોવાનું છે? ગમે ને મારે મારે તો લેબડાનું કામ છે.
એમ તો એમ તો આવજો કુના કુના બે વસ્તુ વસ્તુ જ નહીં.
અલ્યા પણ ઓય તાજ તું આ કાના મોય સીધું.
પણ હા
અલ્યા લેબુજી તો
સાચી વાત છે. તો ગમે ને મોયરા મારે તો લેબડા જ જોવે છે કે
હા
લેબડા લે, લેબડા ના તો ભૂડું કાપીને પડતું કર્યું.
તમ તાર આજથી મોડીને પેસું લઈ જા તારી ઘેર.
ભેંસું નહીં લઈ દઉં હું, આજે નહીં લઈ દઉં, કાલે લઈ દઉં.
તમ તાર આવી જા તો લેબુડો બેઠો, તમ તાર કાપી જ ન આવખે મૂળો મોથી.
કાપા ભોડું ભોડું પડ્યું છે.
થોડું તારું હોય પડ્યું છે.
આવજો રા તો કાપા ભોડા પડ્યા છે તું તારે.
હોજ પડતા પડતા લેબડા પડ્યા છે તાર જુજુ તાર તમે વળી કહેતા હશો. માપવાની જરૂર નહીં, પંદર ફૂટ છે જ, માપેલો છે મારે.
ના તો કેટલો દાડો છે, મારે જોવું પડે ને.
ગાડો તમારે એક ફેરો થઈ રહ્યો છે.
એમ તો તમે કાપા ચાર આબા મને એમ કહેજો તમે.
હું તો હાલ આવું રહો.
હે
બંદા લોકો ફોન કિયા હે આતે હોગે.
રોઢું લેતા જો કે અરે લાકડા બોધવા બલે તો લાકડા બોધીને તમને ભેગા ભેગા આપડા ડેન્સા ભેગા ના કરી નાખો ને તો પછી આપણે યાર વગડે રહેવું નકમ પડે.
અહીં તો લાવવાનું છે ને.
તમતાર ચિંતા કરવાની નહીં, ગભરાવાનું નહીં, સુખ શાંતિ બિંદાસ આવી જાતું અને ફેરો થાય તમારે ચક્કસ થાય.
શું છે બે ને?
બેનસો ને બેનસો કો બેનસો.
શું છે લ્યા?
એ જી ક્યાંય હે દાડો છે જો રાત નહીં આયા છો તે
શું છે બે ને? શું છે? તા ચમ કડમ કડા કડમ કડા કર્યા છો બે?
તે કડમ કડા છે શું નહીં નહીં દે દેખાતું.
કરમ કડા કરે એવું કર્યું છે હોય એને.
કેમ?
આ ખેતર મારું, આ ખેતર જોગાજીનું.
હા હા,
હવે બગાડ કના ખેતરમાં વધારે છે એ પેલો જુઓ તમે.
બે હરખો.
હા
એટલે બોખલા તું એ શું જોયા વાળું ભાલ્યા વાળું ડાયરી.
આ ઓય દેખાય છે, ઓય દેખાય છે.
એટલે આ એડા દઉં ને આ એડા દઉં,
હા લેબડા નહીં દેખાતા
લેબડા છે.
આપણે રાશા આપણે પો એવા છે ને.
બગાડ મારો થાય છે લેબડા કપાઈ ના ખાવાથી.
એટલે ના રખો ના રખો, એટલે ના રખાતા લેબડા. આ બે પેલા છે, બે પાડોશી ના રખાતા લેબડા
તું રાખવા આવ્યા છે?
ના પડોય.
સ્વાદો મારાઈ ગયો છે. હા તો હું જ લઈ જવાનો છું.
તમતા ચિંતા ના કરો, લઈ જાજો.
હા તું લેબડા રાખવા આવ્યા છે?
એટલે હું રાખવાનો છું.
એટલે ના ના પરી ના બે ખખડાય કોણ મળે નહીં.
એટલે આ બહાર નહીં રાખવા અને આ લેબડા ના પેલા પકડોય.
હા
આ આ બે લડી મરી જાય.
એ તો અમે લડાતા હતા.
એ અમારે જોવાનું, તમારે નહીં જોવાનું.
એટલે એ તમે રહેવા દો અને બે સમજી ગયો.
ના ના, પણ તમારું ગામમાં કોઈ મોનતું નહીં ને અમે શું કરવા મોન?
એટલે આ મોનવું પડશે.
નહીં મોનું ગતું.
અલ્યા મોહનજી તમે તો અરે હમદાર ને મોને અરે શું પેલું કરતા પેલું નહીં કે લાતોથી ની મોને બાતોથી મોન છે એટલે ભગવાન પાટવો તાપડવો પડશે મારે.
એ જોગાજી, એ જોગાજી,
બાતોથી તો મનાવતા હતા આટલી ઘડા.
હા એ
બે ઝાપડો કીધેલા.
કોણ ઝાપોટે?
તાપડો
તમે પેલા ડાયલોગ બોલતા શીખો.
તો નહીં આવડતા પછી શીખશો.
હા આમાં આવો.
હવે
હા તમે મામા આવો, તમે મામા આવો, આમાં તમે આ એ ઝાપટો ને એ જતા હે હમણાં બરાબર ઝાપટો ગયો હોય એવા
અલ્યા જતા રહો, જતા ના કમણે.
લાકડી લઈ આવું.
લાકડી લઈને હોય થવો હે ઉડીએ છે યાર.
હા
જો
શું કહેતો એટલે બોખલો? એમ તો પેલા બોખલો કોઈ કીધું મને લાગે એવું.
એ તો હવે યાર શું કહેવું
એટલે આ લેબુજી શું થાય ભાઈ? હવે તમારે તમારે લેબડા હાલવાના છે, હાલવાના છે
હે
હો, મેરે આશા નહીં પણ છે તમારે.
એમ થઈ હવે શું છે, વધારે ના બોલતા, મારે પાવડો લઈને આવ્યા.
એમ એમ તમારે લેવાના છે.
પેલો હું નતો કહેતો બોખલે કોક ચાવી મારી છે કે ફોડું ફોડી નાખે એવું છે, મને લાગે એવું જ કોક કીધું છે. હવે છે ને બોલશો ને એના આ મારું શું મગજ ઓછું છે પાછું.
હે ઓભળો ઓભળો, તમે ઓભળો હવે લેબડા મોતાર નહીં આવું હવે હો. બે દાળ ચડાવી પછી ટાટું પડવા જઈને આવ્યું.
ના આ મારો પાવડો હાથમાં, બીજું કોઈ નહીં. શું હતું?
એ હું આવું જ કે હું જો. હા હું હવે ઘેર દઉં
હે ના ના, રાખવા નહીં, કાપવા નહીં હવે.
ના હાલ નહીં હવે.
આ તો હોત ના આવતું હે જોગાજી,
હા હું
હા ને
શું કરવા આયા હોય તાર તમે પાવડો લઈને ચેમ આયા એમ કહું?
પણ પાવડા તમે તમે લેબડાની વાતો કરતા, પાવડા જો વસમાં આવ્યું છે.
ના ના લેબડા હાલવાથી પણ કીધું પછી.
આ પાવડા ભળો ભૂડું પડ્યું છે લેબુજી. તમે સોના મના હતા, માર માર મગજ ગરમ થઈ ગયેલું છે.
અલ્યા
હેડજુ હેડજુ પર તમે હોય પણ હેડજુ પર.
પણ હું કેમ છે પાવડે ફોડે ના કપાય, ખાલી દોમ જ કૂટોય.
આ તમે તો હોયથી,
ફોજનો આવ્યો હું.
આ તમે હોદે આવજો તો હોયથી.